આજનો દિવસ સુરત માટે થોડો વધારે દુઃખદાયક છે એવું કહી શકાય, કારણ કે એક પછી એક એવી વાતો સામે આવી રહી છે. અને આજે સુરતમાં જે મહત્વાકાંક્ષીપૂર્ણ જે એક આખો પ્રોજેક્ટ છે metro નો, એ metro નો એક એરિયા કે જ્યાં કડોદરા બાજુથી જવાય છે અને ત્યાં ત્યાંનો સ્પાન છે એ વળી ગયો હતો. એટલે જે પ્રકારનું કામ કરવામાં આવ્યું હતું metro બનાવવામાં અને હજી કામ ચાલી રહ્યું છે, એ કામની ગુણવત્તાને લઈને ક્યાંક ને ક્યાંક સવાલો ઉઠી રહ્યા છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જ્યારે આ ઘટના બની ત્યારે સ્લેબ જે છે એ થોડો ખસી ગયો હતો, ત્યાંથી માટી છે એ પણ નીકળી ગઈ હતી, અંદરના જે સ્ટીલના સળિયા છે એ દેખાઈ રહ્યા હતા. અને ત્યારે તાત્કાલિક ધોરણે લોકો દોડતા થઈ ગયા હતા, ચિંતા લોકોને થઈ ગઈ હતી કે કોઈ એવી જાનહાનિ કે એવી દુર્ઘટના ના થાય એટલા માટે લાંબો સમય સુધી કડોદરાવાળો રસ્તો છે એ પણ બંધ કરવામાં આવ્યો હતો. અને ત્યારે ખાસ કરીને બધા લોકોને તંત્ર દ્વારા સજાગ પણ કરવામાં આવ્યા હતા. અને આ બાબતે ત્યાંના જે પીઆઈ છે એમણે શું વાત કરી સાંભળી આ વિડીયોમાં.
metro માં આરસીસીના ગડરમાં તિરાડ પડેલી હતી, તેની જાણ અમને થઈ એટલે અમે metro અને ફાયરની ટીમ સાથે સંકલનમાં રહીને સુરત શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ સાથે રહીને સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ રોડનું ડાયવર્ઝન કરવામાં આવેલું છે અને કોઈ પણ વાહનોને આની અસર ન થાય તેના માટે, કોઈ પણ વાહન આ રોડ ઉપરથી પસાર ન થાય તેના માટે પણ તકેદારી જાળવવામાં આવી. અમને અડધો કલાક પહેલા જ આ ઘટનાની જાણ થઈ. ઘટનાની જાણ થતાં સમગ્ર પોલીસ સ્ટાફ, ફાયરની ટીમ સાથે અમે આ સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિને કાબુ મેળવવા માટેના પ્રયત્ન ચાલુ છે.